સમાચારોમાં હવે વાત કરવી છે માસૂમના હાથે થતું દારૂના વેચાણ પર. Gujarat Firstના અહેવાલની વધુ એક ધારદાર અસર થઈ છે. દેશી દારૂની હાટડી ચલાવતી મહિલાની પોલીસે અટકાયત કરી છે. અહેવાલ બાદ આટકોટ પોલીસે મહિલા સામે કાર્યવાહી કરી છે. જસદણના સણથલી ગામે મહિલા દેશી દારૂ વેચી રહી હતી. દેશી દારૂ વેચવા માટે માસૂમ બાળકોનો ઉપયોગ કરતી હતી. પોલીસ તપાસમાં પણ મહિલાની હકીકત સામે આવી છે. મહિલાના બાળકો સરકારી શાળામાં અભ્યાસ કરે છે. બાળકોને શાળાએ રજા હોય ત્યારે દારૂ વેચવા માટે મજબૂર કરે છે. મહિલાએ તેનો પતિ બીમાર હોવાનું રટણ કર્યું હતું. ગ્રામજનોએ મહિલાને ખોટી ગણાવી અને હકીકત જણાવી હતી. મહિલાનો પતિ બીમાર નહીં હોવાનો ગ્રામજનોએ ઘટસ્ફોટ કર્યો છે. Gujarat First ની ટીમ એ જગ્યાએ પહોંચી હતી. Gujarat Firstની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને જે અહેવાલ અમે પ્રસારિત કર્યો હતો, વધુ એક ધારદાર અસર થઈ છે Gujarat Firstના અહેવાલની, કારણ કે એ જે મહિલા કે જે પોતાના બાળકો પાસે દારૂ વેચાવતી હતી એ મહિલા ઉપર હવે કાર્યવાહી કરવામાં આવશે. દેશી દારૂની પોટલીઓ કે જે આ અમારા સ્ટિંગ ઓપરેશન દરમિયાન સામે આવી, કેમેરામાં કંઈક આ રીતે કેદ થઈ છે. દેશી દારૂનું વેચાણ એક પોતાના માસૂમો પાસે કરાવતી હતી એ મહિલા. આ આ તે કેવી માં કે પોતાના બાળકોને દેશી દારૂ વેચવા મોકલે છે. એને જરાય એમ ન થયું કે પોલીસની નજરમાં આવી જશે, એમના બાળકોનું શું હાલ કરશે, કેવી કાર્યવાહી કરશે. અમારા સંવાદદાતા દુર્ગેશ કુમાર જોડાયા છે આપણી સાથે. દુર્ગેશ, આ જે આખી ઘટના છે, Gujarat Firstનું આ સ્ટિંગ ઓપરેશન જોવા મળ્યું, આ મહિલા કે જે પોતાના બાળકો પાસે દેશી દારૂ વેચાડતી હતી, હવે કેવી કાર્યવાહી થઈ રહી છે અને કેવી રીતના સમગ્ર મામલાનો ઘટસ્ફોટ થયો?
જે રીતના જસદણના સાણથલી ગામે દેશી દારૂનું બાર જે ખુલ્લેઆમ ચાલતું હતું અને એ મહિલા દ્વારા સંચાલિત ચાલતું હતું, જે રીતના Gujarat First ત્યાં જઈને જે ઓપરેશન કર્યું અને પર્દાફાશ કર્યો, ત્યારબાદ જસદણના આટકોટ આઉટપોસ્ટ પોલીસે એક્શનમાં આવી હતી અને મહિલા જે બુટલેગર છે તેને પકડમાં લઈ અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી હતી. મહિલા જે રીતના પોતાનું રટણ કરી રહી હતી, એનો પતિ બીમાર છે, પાંચ બાળકો છે, જે બાળકોને ભરણ પોષણ અને પતિ બીમાર છે એનું રટણ કરી રહી હતી, પરંતુ સાણથલી વાસીઓએ જણાવ્યું હતું કે એ જે રટણ છે એનું જૂઠું હતું. પૈસા કમાવા માટે એને જે તંત્ર દ્વારા, પોલીસ દ્વારા જે હાથ એના ઉપર હતા અને એ દેશી દારૂનો અડ્ડો ચલાવતી હતી, પરંતુ Gujarat Firstનો કેમેરો ત્યાં પહોંચતા આજે દેશી દારૂનો બાર છે એ બંધ થયો છે અને મહિલા છે જે એની ઉપર પોલીસે કડક કાર્યવાહી કરી છે અને હાલ જે મહિલા છે એ ટેબલ જામીન ઉપર એનો છુટકારો પણ થઈ ચૂક્યો છે.
દુર્ગેશ, આ મહિલા પોતાના બાળકો પાસે દારૂનું વેચાણ કરાવતી હતી, એની મમતા શું મરી પરવારી છે કે આવી હરકત કરી રહી હતી?
આપ જે રીતના જે મહિલા હતી પોતાનું રટણ કરી રહી હતી, પોતાનો પતિ છે એ બોલેરો ગાડી ચલાવતો હતો અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતી હતી, પરંતુ જે મહિલાને પૈસાની લાલસા જાગી હતી અને જે વેકેશનના દિવસો હતા, રજાના દિવસોમાં બાળકો પાસે જે રીતના ગરાગી વધે એટલે ગરાગોને પહોંચી એ મહિલા એકલી પહોંચી નથી વળતી, તેથી એને તેના બાળકોને કામે લગાડ્યા હતા. એ રીતનું સાણસલી વાસીઓ જણાવી રહ્યા હતા. જી કશી.
આભાર દુર્ગેશ, સમગ્ર વિગતો બદલ.